ભૂસ્ખલનગ્રસ્ત મંડિમાં ભૂસ્ખલન સમયે પૂર્વ મુખ્યમંત્રી જયરામ ઠાકુરે ભાગીને જીવ બચાવ્યો. ભૂસ્ખલનગ્રસ્ત મંડિમાં ભૂસ્ખલન સમયે પૂર્વ મુખ્યમંત્રી જયરામ ઠાકુરે ભાગીને જીવ બચાવ્યો. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે અનેક વિસ્તારોમાં ભારે તબાહી સર્જાઈ છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી જયરામ ઠાકુર પણ ભૂસ્ખલનથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે ગયા હતા, ત્યારે મંડીના લંબાથાંચ વિસ્તારમાં તેઓ અચાનક થયેલા ભૂસ્ખલનમાં ફસાઈ ગયા હતા. ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે અને જેમાં જોઈ શકાય છે કે જયરામ ઠાકુર અને તેમના સાથેના કાર્યકરો ઝડપથી ભાગી ને પોતાનો જીવ બચાવે છે. આ ઘટના ત્યારે બની જ્યારે જયરામ ઠાકુર વરસાદ અને ભૂસ્ખલનથી અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત સામગ્રી વિતરણ અને સ્થિતિનું જાતે અવલોકન કરવા ગયા હતા. તેઓની આંખ સામે જ પહાડ પરથી મોટા નાના પથ્થરો અને મલબો રસ્તા પર આવી પડ્યા, જેના કારણે ત્યાં હાજર તમામ લોકોએ તરત જ ભાગીને પોતાને સુરક્ષિત સ્થળે પહોંચાડ્યા. હિમાચલ પ્રદેશમાં છેલ્લા કેટલાક અઠવાડિયાથી સતત ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ચંબા, કાંગડા, મંડી, કુલ્લુ, શિમલા, સોલન અને સિરમૌર જેવા જિલ્લાઓમાં અચાનક પૂર અને ભૂસ્ખલનની ઘટનાઓ વધી છે. માત્ર મંડી જિલ્લામાં જ વરસાદ અને ભૂસ્ખલનથી જનજીવન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ભારે નુકસાન થયું છે. જૂનથી અત્યાર સુધીમાં રાજ્યમાં નેવુંથી વધુ લોકોના મોત થયા છે, જેમાંથી છપ્પન લોકોની સીધી રીતે વરસાદ સંબંધિત દુર્ઘટનામાં મોત થઈ છે. જયરામ ઠાકુરે મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુક્ખુને પણ વિનંતી કરી છે કે તેઓ પોતે આવી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લે ને રાહત તથા પુનઃસ્થાપન માટે અસરકારક યોજના બનાવે. રાજ્યમાં અત્યાર સુધીમાં સાતસો એકાવન કરોડ રૂપિયાથી વધુનું નુકસાન થયું છે ને અનેક માર્ગો હજુ પણ બંધ છે.